અમારા વિડીયો સૌથી પહેલાં જોવા માટે સબસ્ક્રાઇબ કરો આશિક ડિજિટલ ચેનલની બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરો.
તો નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલને. મિત્રો, તમને બધાને ખબર હોય છે કે રાકેશ બારોટની દરેક અપડેટો આશિક ડિજિટલ યુટ્યુબ ચેનલમાં આવતી હોય છે અને તમને બધાને ખૂબ જ તરીકે પસંદ આવતી હોય છે. તો રાકેશ બારોટનું બ્રેન્ડ ન્યૂ સોંગ આવવા જઈ રહ્યું છે. એ કઈ યુટ્યુબ ચેનલમાં આવવાનું છે, આ સોંગનું ટાઇટલ શું છે, ક્યારે રિલીઝ થવાનું છે, બધી જ માહિતી આશિક ડિજિટલ યુટ્યુબ ચેનલમાં તમને મળી જશે. તો વિડીયો લાસ્ટ લગી જરૂરથી જોજો અને વિડીયો ગમે તો વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચલો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો રાકેશ બારોટના સોંગનું નામ છે રાખ્યો ના સંબંધ પ્રેમનો. આ સોંગ તમને જોવા મળશે સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં, એટલે કે 31 તારીખે, 31 તારીખે સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સવારે 11 વાગે આ સોંગ તમને જોવા મળશે. તો આ સોંગ તમે જોવાનું ચૂકશો નહીં. આ સોંગમાં તમને નવી હિરોઈન પણ જોવા મળશે, રાકેશ બારોટનો નવો લુક જોવા મળશે અને આ સોંગ આવવાનું છે 31 તારીખે સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં અને સોંગનું નામ છે રાખ્યો ના સંબંધ પ્રેમનો. તો આ સોંગ જોવાનું ચૂકશો નહીં અને વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળશું એ નવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.